નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે જોઈએ અગત્યના સમાચાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એસીએમએ ટેક એક્સપોનું ઉદ્ઘાટન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર દેશમાંથી પધારેલા એકસો ચારથી વધુ ટેક પ્રદર્શકોના સ્ટોલની મુલાકાત લીધી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે A C M A Ahmedabad Computer Merchant Association Tech એક્સપોનું ઉદ્ઘાટન કરાયું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર દેશમાંથી પધારેલા એકસો ચારથી વધુ ટેક પ્રદર્શકોના સ્ટોલની મુલાકાત લઈને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એસીએમએ ટેક એક્સપો બેથી ચાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન અમદાવાદ સાયન્સ સિટીમાં વિજ્ઞાન ભવન ખાતે યોજાશે. અમદાવાદ કમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશન એસીએમએ ટેક એક્સપોનો મુખ્ય હેતુ સમગ્ર દેશમાંથી પધારેલા એકસો ચારથી વધુ અગ્રણી ટેક પ્રદર્શકો એકસાથે લાવવાનો તેમજ ટેકનોલોજી ક્ષેત્રમાં નવીનતા અને સહયોગની ઉજવણી કરવાનો છે. આ એક્સપોમાં પ્રદર્શન અને વેપાર મેળો, A C M A Next Generation Technology Summit, business to business ક્રિયા પ્રતિક્રિયાઓ માટે speed vending session, A C M A Startup Summit, C I O Conclave, Cyber Gaming Championship, cyber crime સહિતની વિવિધ ઇવેન્ટ્સ અને પ્રવૃત્તિઓ દર્શાવવામાં આવશે. સાથે જ અવેરનેસ ડ્રાઈવ, એસીએમએ નેટવર્કિંગ ડિનર અને ઈ વેસ્ટ કલેક્શન ડ્રાઈવનો હેતુ ટેકનોલોજી ઇકોસિસ્ટમમાં જ્ઞાનની વહેંચણી કરવાનો અને બિઝનેસ નેટવર્કિંગ તેમજ ટકાઉ પ્રથાઓને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબહેન જૈન, સાયન્સ અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મોના કંધાર, એસીએમએના પ્રેસિડેન્ટ શ્રી ગૌરાંગ શેઠ, જીટીયુના વાઇસ ચાન્સેલર શ્રીમતી રાજુલ ગજ્જર, ગુજરાત કાઉન્સિલ સાયન્સ સિટીના ડાયરેક્ટર શ્રી સુધીર પટેલ, એસીએમએના સેક્રેટરી શ્રી પૂરવ શાહ તેમજ અન્ય સભ્યો અને વિવિધ રાજ્યોમાંથી પધારેલા ટેક પ્રદર્શકો ઉપસ્થિત રહ્યા હતા. Jenny express news, Vadodara.